ડાળ ડાળ સોનાની ચિડિયા જય ભારત ગાશે. ડાળ ડાળ સોનાની ચિડિયા જય ભારત ગાશે.
વિકસિત ભારત મોદીની ગેરંટી રથ મુન્દ્રા પહોંચતા તેનો સ્વાગત કરવામાં આવ્યું. આજે મુન્દ્રા મધ્યે વિકસિત ભારત મોદીની ગેરંટીનો રથ પહોંચ્યો ત્યારે મુન્દ્રા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનોએ આ રથનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું અને રાષ્ટ્રપ્રેમ સાથે વિકસિત ભારત અને મોદીની ગેરંટીને વધાવી ભારતીય જનતા પાર્ટીને મત આપવા દરેક ઘરે જઈ અને દરેક વ્યક્તિને સમજણ આપી રહ્યા છે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news 11 Gujarat, Mundra, Kutch.
આજરોજ મુન્દ્રાના પ્રાંગણમાં વિકસિત ભારત મોદીની ગેરંટીનો જ્યારે રથ મુન્દ્રાના પ્રાંગણમાં પહોંચ્યો ત્યારે આપ જોઈ શકો છો કે આ બાળાઓ જે સુંદર કચ્છી પહેરવેશમાં અહીં એનું ઉમળકે ભરીને સ્વાગત કર્યું છે, ત્યારે ભાજપના આગેવાનો પણ આ રથમાં ક્યાંક ને ક્યાંક જોડાયા છે. મારી સાથે એક આગેવાન છે ભાજપ, એમની સાથે વાત કરશું. સાહેબ, આપનું નામ અને પરિચય આપજો.
દિલીપભાઈ ગોર.
ખાસ કરીને મુન્દ્રાના પ્રાંગણમાં જ્યારે મોદી સાહેબની ગેરંટીનો રથ આવ્યો હોય, કેટલી ખુશી થતી હોય છે આ રથ જોઈને?
આ ભારત વિકસિત એટલે મોદી સરકારની ગેરંટી, અને આપ જોઈ શકો છો તે પ્રમાણે લોકસભા ચૂંટણી અંતર્ગત આજે મતદારોને અમો ઘરે ઘરે જઈ અને જે પણ આ મોદીની ગેરંટી છે તેનો પ્રચાર કરી રહ્યા છીએ અલગ અલગ માધ્યમોથી, ત્યારે સ્વયંભૂ મતદારો ખુદ અમોને વિકાસની ગેરંટી, મોદીની ગેરંટી કહી રહ્યા છે.
અચ્છા, ખાસ કરીને જ્યારે સતત ત્રીજી ટર્મ એટલે કે સરકાર બનવાની તૈયારીમાં થઈ રહી છે, ક્યાંક ને ક્યાંક અત્યારે જોવા જઈએ તો ગામડાની અંદર પણ ચૂંટણી પણ ટફ થઈ રહી છે. આ ઇલેક્શનને દિલીપભાઈ આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આ ઇલેક્શન એટલે મા ભારતીને પરમ વૈભવ પર શિખર ઉપર પહોંચાડવાનું છે. ભારતને વિશ્વગુરુ તરફ આપણે જઈ રહ્યા છીએ અને ભારતની અંદર રાષ્ટ્રવાદની સાથે જે રીતે અત્યારે આપણે વિકાસશીલ દેશોની અંદર આપણે જે અત્યારે નંબર હરણફાળ ફરી રહ્યા છીએ, એટલે આ ચૂંટણી માત્ર સ્થાનિક મુદ્દાઓ નહીં પરંતુ ભારતના રાષ્ટ્રીય પ્રવાહ સાથે જોડાયેલું હોવાથી મતદારો સ્વયંપૂર્ણ રીતે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ફરી વખત વડાપ્રધાન પદે 400 પાર કરી અને સંપૂર્ણ બહુમતીથી ચૂંટાવવા માટે કાર્યબદ્ધ છે.
ખાસ કરીને જ્યારે 7 તારીખના વોટિંગ છે ત્યારે એક આપ જવાબદાર વ્યક્તિ છો, મુન્દ્રાના આપ જવાબદાર નાગરિક છો, તો લોકોને મતદાન કરવા માટે કઈ રીતે આહવાન કરશો?
ચોક્કસપણે કે આજે જ્યારે 7 મેના જ્યારે આપણે મતદાન છે ત્યારે જે પ્રમાણે કહ્યું છે કે તે પ્રમાણે સૌપ્રથમ મતદાન, ત્યારબાદ અન્નદાન, એ રીતે દરેક મતદારો અહીંયા જેટલા છે અને અમારો એક લક્ષ્યાંક છે કે અમે અહીંયા મિનિમમ 80થી 90% મતદાન થાય તેના માટે અમે ભરપૂર પ્રયત્નો કરી રહ્યા છીએ.